એક ફાયરિંગનો બનાવ બન્યો, જેમાં ફાયરિંગ કરનાર Zahuruddin Nagori નાગોરી અને એમની સાથે એમના કન્સ્ટ્રક્શનના જે પાર્ટનર છે નાસિર પઠાણ, એમની સાથે મૂળ પૈસાની લેતી દેતી બાબતનો જે ઝઘડો હતો, એ વખતે ઝહીરુદ્દીન જ્યારે એમના એક્ટિવા લઈને અહીંયા આવતા હતા ત્યારે ઇટાલિયન બેકરી પાસે આ જે નાસિર છે તેઓ અને એમની સાથે પૈસાની લેતી દેતી બાબતે વાતચીત થયેલી ને વાતચીતનું ઉગ્ર સ્વરૂપ આવતા જે Zahuruddin Nagori છે એમણે એમની પાસેનું રહેલું જે પિસ્તલ છે એનાથી છ રાઉન્ડ જેટલા ફાયર કરેલ, જેમાં એક મિસ ફાયર થયેલ અને ટોટલ પાંચ રાઉન્ડનું ફાયરિંગ થયેલ અને એમાં ટોટલ બે લોકો ઇન્જર્ડ થયેલા છે જેમને ગોળી વાગેલી છે. એમાં ગોળી જેને વાગી છે એ નાસિર પઠાણ અને ઉજેફ ઉર્ફે ચાવલ જેને ગોળી વાગેલી છે. હાલ તેઓ હોસ્પિટલાઇઝ છે. ગોળી એમની કાઢી નાખવામાં આવેલી છે અને અંડર ઓબ્ઝર્વેશન છે ડોક્ટરના. આરોપી જે છે તે પણ અત્યારે હાલ હોસ્પિટલમાં છે અને પોલીસના અંડર ઓબ્ઝર્વેશન તેઓ રહેલા.
સાહેબ, આ ફાયરિંગને લઈને
સાહેબ, આ માથાકૂટ કયા કારણોસર થઈ હતી? કેટલા રૂપિયાની લેતી દેતી હતી? એ બંને વચ્ચે સંપર્ક કઈ રીતે થયો?
બંને ભાગીદાર હતા. બે હજાર ને તેરથી લઈ અને અઢાર ઓગણીસ સુધી તેઓએ વિવિધ સાઇટો બનાવી હતી. એના પછી પણ તેઓ કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે જોડાયેલા હતા. કુલ ચાર જેટલી કન્સ્ટ્રક્શનની સાઇટ બનાવેલી. એ અંગે તેઓને પૈસાની લેતી દેતી બાબતની એમની અંદર માથાકૂટ ચાલતી હતી. પૈસા લેવા દેવા બાબતે તેઓએ જે ધંધો કરેલો હતો એમાં ચાલીસ સાહીઠની ભાગીદારી હતી અને એ બાબતના પૈસા જે આ નાસિર પઠાણ છે અને એની સાથે એક ઇકબાલ કુરેશી છે, જેઓ બંનેને આ પૈસા મળેલા ન હોય એ બાબતે તેઓની ફરિયાદ હતી અને એને કારણે આ ઝઘડો થયેલો.
સાહેબ, આપણે કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે? કઈ રીતની કાર્યવાહી?
હાલ અમે કારંજ પોલીસ સ્ટેશન ખાતે ફાયરિંગ થવા માટે ત્રણસો સાત જૂની આઈપીસીની ત્રણસો સાત આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરી અને જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરે.
સાહેબ, હથિયાર હતી હથિયાર ક્યાંથી લાવ્યો તો લાયસન્સ અંગે કોઈ માહિતી છે?
સાહેબ, ગુનાહિત કોઈ ઇતિહાસ છે આરોપીનો? એનો ગુનો
હથિયાર એ ગેરકાયદેસર હથિયાર જ છે. એ હજી જ્યારે આરોપીની વિવિધ પૂછપરછ કરવામાં આવશે ત્યારે એ બાબતનો ખુલાસો થઈ શકે. અને આપે જે પૂછ્યું કે હથિયાર ક્યાંથી લાવેલા, એ આરોપીની પૂછપરછ પછી જ અમે જાણી શકીએ. હાલ તપાસ ચાલુ.
સાહેબ, કેટલા રૂપિયા
સાહેબ, ગુનાહિત ઇતિહાસ કોઈનો ખરી?
આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
ના, આરોપીનો હાલ અત્યારે ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી.
સર, કઈ રીતે, કેટલા રૂપિયા માંગતો હતો, જે અંગે કોઈ જાણકારી મળી કોઈ જાણકારી?
ચાર કન્સ્ટ્રક્શન સાઇટને કન્સ્ટ્રક્ટ કર્યા પછીનો જે નફો થયેલો છે એ નફો બાબતની આ માથાકૂટ છે અને કેટલા રૂપિયા છે એ ચારેય કન્સ્ટ્રક્શન સાઇટનો, એટલે કે એમની આરોપી અને ફરિયાદીની પ્રોપર પૂછપરછ કરવામાં આવે પછી અમે કહી શકીએ કે કેટલા રૂપિયા બાબતની માથાકૂટ.
સર, એક રાહદારીને પણ ગોળી વાગી હોવાનું સામે આવ્યું છે, એના કોઈ તથ્ય ખરું?
હા, એ જે બનાવના સ્થળે જે હાજર રહેલા હતા એ ઉજેફ કરીને એને પણ ગોળી વાગેલી છે અને એ હાલ અંડર ઓબ્ઝર્વેશન.
સાહેબ, આરોપી આ ગુના બાદ હથિયાર નદીમાં ફેંકી દીધું હોય એવી હકીકત સામે આવી?
હા, એ આરોપીએ નદીમાં હથિયાર ફેંકેલું છે એવી માહિતી મળેલી છે અને એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.
ઓકે.
ઓકે.